હવે લમણા સુકા મડાડો છો મારા બાપા? નહીં સરકાર, નહીં. ભૂલે ચૂકે ઘોડો ભૂલથી ના દબાવી દેતા, નહીતર આ વાણીઓ બિચારો વાંઢો મરી જશે અને મારા વંશવેલાનું પાપ તમને લાગશે. આ કહી દીધું તમને બસ.
સુખીલાલ.
સુખી નહીં, દુખીલાલ કહો. હવે તો લોકો પૈસા ચૂકવી ચૂકવીને પોતાની જમીનો પાછી છોડાવી લે છે. મારો તો ધંધો પડી ભાગવા આવ્યો છે.
શું ખબર છે લાલા?
સરકાર, આંકડે મધ અને તે પણ માખીઓ વિનાનું છે. આમ આનાનો દીકરો કાનો પિંગળગઢ પરણવા જવાનો છે અને કન્યાની માં કાનાને લગ્નમાં સવા શેર સોનું આપવાની છે.
ખબર સાચી હશે તો તને તારો હિસ્સો મળી જશે લાલા. આ કામ તો મારા પંટરિયા જ કરી નાખશે. ક્યારે છે લગન? બોલ બોલ, ક્યારે છે લગન?
અરે બા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જુઓ, અખાત્રીજના બીજા દિવસે એટલે કે પરમ દિવસે મારી જાનમાં તમારે બધાએ આવવાનું છે.
પણ અમારા ઘરમાં છે કોણ? અમે ત્રણ જણા, હું, અમારો શંકર અને મારો શિવરાજ.
અને શિવરાજભાઈ તો સૌથી પહેલા આવશે, કારણ કે શિવરાજભાઈ તો મારા જીગરજાન દોસ્ત છે.
અને કાનજી મારો જીગરજાન દોસ્ત છે.
બાપુ.
ઊભી રે ગૌરી, ક્યાં ગઈ હતી?
કંકુના ઘરે.
કંકુના ઘરે? કંકુ અહીંયા ચાર વખત તને પૂછવા માટે આવી ગઈ. ખોટું બોલે છે, તને શરમ નથી આવતી? મને ખબર છે તું ક્યાં ગઈ હતી.
બાપુ.
અરે બેટા, તારા પારખા કરવા માટે હું જૂઠું બોલતો હતો. દીકરા, કોઈ પણ દીકરીને પીઠી ચોળ્યા પછી ઘરમાંથી બહાર પગ મૂકવા દે? <laughs> બેટા, જેમ કંકુના લગ્ન કરી અને એને વિદાય કરવાની છે, એમ જ તને ધામ ધૂમથી પરણાવી અને વિદાય કરવાની છે બેટા. પણ મને થોડોક ડર લાગે છે બેટા.
શાનો ડર?
બેટા, તને વિદાય કર્યા પછી આ ઘર મને સૂનું સૂનું લાગશે.
બાપુ, તમે રડો છો?
હા,
તમે જ તો કીધું તું ને કે દીકરી રાજાની હોય કે રંકની, એ સાસરે શોભે.
હમ.
જાઓ, હું લગ્ન નહીં કરું.
<laughs> અરે ગાંડી, તારા લગ્ન કરવાના શમણા હું વર્ષોથી જોઉં છું, પણ બેટા, તારા લગ્ન કરી અને તને વિદાય કરવા માટે આ આંખોમાં આંસુનો ધોધ છુપાવીને રાખ્યો છે બેટા. પણ આજે એ અચાનક છૂટી ગયો બેટા.
બાપુ.
ખરું ખરું. ઊભી થઈ જા, ઊભી થઈ જા. જલ્દી જલ્દી હેડ, જલ્દી જલ્દી લગાવ.
હા, બસ.
ધોતિયું સંભાળીને હેડવું પડશે. હા હા.